અચાનક આગ લાગતા ધાંગ્રદા ફાયર બ્રિગેડ ની ટીમ ને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે પોચી કપાસના ટ્રક લાગેલી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો નિસદ મોટી જાનહાની થતા ટળી હતી સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગ્રદા માલવણ હાઇવે પર કુડા ચોકડી નજીક કપાસ પરેલ ટ્રક જઈ રહ્યો હતો અને અચાનક અગમ્ય કારણોસર આગ લાગી હતી જેમાં કપાસના ટ્રકમાં આગ લાગવાની ઘટનાને લઈ ધાંગ્રદા પાલિકા પ્રમુખને જાણ કરતા તાત્કાલિક નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી ફાયર ટીમ દ્વારા તુરંત ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવી લીધો હતો ત્યારે આ તરફ કપાસના ટ્રકમાં આગ લાગવાના બનાવથી હાઇવે પર એક તરફનો રોડ બ્લોક થયો હતો અને ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા જોકે હાઇવે પર ટ્રાફિક હળવો કરવામાં આવ્યો અને નગરપાલિકા ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા સદનસીબે મોટી દુર્ઘટના થતા તળી હતી અને ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી